યા મારાનું તમે હાથ જમા ખાતો નહીં ને કા આઠેમાં નજીક આવે છે તે બલ્યાન ઘેર બાજુ જવું અને એને ગોઠવ્યા કે લે આ આઠેમના દાડા આપણે જઈએ હેડો સોમવાજ બાજુ ઠીઠું બીઠું બધાય મજા. ગઈ સાલ જતા જબરી મજા આવી હતી. હું કોનાનો ગોનો ગાહો ના જલસા પાણી કરશું ભાઈ, હા મજા આવશે. કોનો ને કોનો પણ આઠેમ એટલે આઠેમ પેલા પણ ગયરા ગાતા યાર, જબરું ગાતા. એ કોના રે કે તાળો અરે મને ઊભું ઊભો પડી વીજળી થઈ જાય. તમારા કરમ એવો છે પછી એવું થાય ને તમારે તમારા પર હું ઉરું બાઘ પછી ના પર એનો દારૂ ગાળીએ એટલે કેટલો ની જિંદગી તમે બગાડી છે. પછી તમારો ભગવાન હુરાન હુરાન ફાડી નાખે ને. આ તમારો કરમ નડી છે મોરા ભાઈ, તમારો કરમ કરમ હારો કર્યો હોય તો બધું થાય. લેટ મને તો જવા દે ભલે ઘેર. હા પેલા ગયરા ગોય ને શું વાત છે બાપુ, સ્વાદ ન થાય ડિબ્બાના. મારા મમો હદો મમો ગોય એટલે શું વાત છે. એ કોના રે કે તારો માસી રે આયો હે અંગલો ટોપી રે લા. ભલાજી એને ભક્તિ આચી છે યાર, રોમાપીરની ભક્તિ કરી છે રે. કૃષ્ણ ભગવાનની ભક્તિ કરે, ગાડી છે, બાઇક છે, જમીન પણ માણસ ગમે તેમાં ભોળિયો પણ હોય યાર.
એ ભૂભા,
તો કહું હા ભલાજી, ઓહો જય ભગવાન, જય દ્વારિકાધીશ.
એ તમે તો જબરો મારો વખોણ મારો વખોણ જબરો કરો ને.
યાર આપણે સતી વચ્ચે જોઈએ રે વખાણ કરવો જ પડે ને યાર.
હા, હા, ભગવાનની મેર હો ભાઈ.
હા દયા ખરી, દયા પ્રભુની ધર્મનો જય.
જય ચો હેડ્યા શ્યામ?
તમારે ઘેર આવતો હતો, હા કીધું આઠેમાં આવે છે ને તે કીધું ચોક જઈએ આપણે સોમરાજી બાજુ બધા ભેગા થઈને.
હવ હવ લેને મેરામાં તે મજા આવે.
ગઈ સાલ જેવી મજા આવી હતી,
ઓકણ ઓકણ ગાવાનો ડીંગા ડીકો ડીંગ. આ મેરામાં તો મજા આવે.
જબુ ગાતા હતો.
આમ પણ પેલા જેવા મેળા નહીં રહ્યા, પણ આપણા મેળામાં તો
જવાનું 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 આપણે બાર મહિનો બે ત્રણ વાર જઈએ છે જવાનું.
પોર આપણે બે એકલા જતા ને એવું નહીં કરવું. પેલો છોકરોને લેતા જઈએ ને જેઠાઈ બધાને લેતા જઈએ.
હા જેઠાન તો લેવું પડે યાર પેલા.
હા, લે ઘેર બેસીએ, ઘેર બેસીને આપણો ફોન બોન કઈ બોલાઈએ બધાને.
સારું હેડો જેઠાન કહીએ.
હવ લે ઘેર
હા હેડો આવું કાલી.
લે પૂરભા, કઈ કરું હવે જેઠાલાલને ફોન કરી દઉં.
હા ભલાજી, હા ફોન કરજો જેઠાન આવશે.
આજ આજ જ ને કરવું છે?
હા તો હજીને કરીએ
હા, હજી નું હજી. હા હેડો, હજી નીકળી જઈએ.
એટલે હવે વહેલા પોકી જઈએ ને તો મજા આવશે, મજા આવશે પણ ભાઈ જિંદગી જતી રહી છે ભાઈ.
હા, મોજ મોજ. લે હેલો,
મેરે
બોલો,
એટલે જેઠાલાલ,
સનમ દિલ.
હું કયો છો?
આ હું કહું આઠમ છે તે આપડે મેરા જવાનું છે સોમરાજી.
તે મારે આવવાનું છે
હા તે માર ઘેર આવજો, હેડો તૈયાર થઈને.
અત્યારે અત્યારે
હવ હાલ જ ને કરવાનું જ છે આપડે.
તે પેલા બધા આવવાના છે કે આપણે બેન જ જવાનું છે?
ના ના, ભૂરભાસી પછી તમે નમું પછી બોલાઈએ બીજા માણસો.
અને પેલા બે પેલા બે લેવા પડશે, પેલા બે લઈ લઈએ.
એ હારું હેડો, હું આવું છું તાને.
એ હાલ આવો જલ્દી તૈયાર થઈને હો.
હમણાં ને લે પછી પૂર્વ પેલા સાહિલને ફોન કરી દઉં.
હવે કરી દે ને બધો.
છોકરો કે તો આવવાનું તેમ.
હા તે કરજો, પણ એ બધાને ફોન કરો, બધા અંગારો મજા આવજો. લામ
હા અલે હેલો, અલે સાહિલ બેટા તાર આવવાનું છે ને સોમરાજી?
હા બોલો. હા હા, આવવાનું સતા જવાનું હોય કે કાલનું રાખ્યું?
ના કાલ નહીં, આજે જ જવાનું છે. મારા ઘેર આવી જા તૈયાર થઈને.
એ એ ડીન જવાનું છે કે રે વહેલા પોકી જઈએ ને કાલ.
એટલે આજના જ નીકળી જવાનું. હો.
હવ આજે જ હેડીને જવાનું આપડે મોજ કરતા કરતા.
એ આ તો એક ભાઈબંધ આવવાનું કે લેતા આવું.
હવ લેતા તું તાર.
એ હા હેરો.
હા જલ્દી આવજે હો.
એ હા.
હા એટલે પૂરા આમ પેલો ભમરો એકલો રહી ગયો હો.
અરે નાકમાં મારે કાલની શરદી થઈ છે ઉપર લે તે ગુંગો મારો હારો બહુ નીકળી.
હેલો, એટલે ભમરા જય ભગવાનની.
હેલો, હા, જય ભગવાનની. હા બોલો.
આ સોમરાજી આપવું હોય ને તારે?
ઓ સોમરાજી જવા તો હું સાત જ હોતો હતો.
હા મેળામાં જવાનું છે.
હા તે મને લઈ જાવ તા ને, હું હંગાત જ હોતો હતો હું.
હા આપડે ખાસ જણા આવીએ તે મુકો માર ઘેર આવી જા તૈયાર થઈને.
સારું, આવું અત્યારે જાય છો ને?
હવે હાલ જ.
હા હા, આવી જાઓ હેરો.
એ હા
એટલે ભલે શરદી થઈ જશે, આવણો આવો ગુંગો નીકળી.
હો. અલે એવું ના કરે, નાક નહીં ખોતરવાનું બહુ,
અરે પણ શરદી ગુંગો ને આવો ને આવો નીકળી છે.
એ તો થાય એવું બધું. ખબર્યું? તમે એક એક એન્ટ્રી કરજો,
જેઠે ગુંગું ખવડાવી દેવું હે.
એક એક એન્ટ્રી કરજો ચાલુ વાતોમાં.
અરે જેઠે ગુંગું ખવડાવી દઉં મારું.
હા અલે એવું ગુંગો બુંગો ના. અલે જેઠાલાલ તો આવી ગયા, ગુંગો ના ખવડાવે ગોડા.
હા
આવો
એ મજામાં.
હવ મજા.
આ તારા ગુંગા વાળા જ છે તો એ
જો
અરે શરદી તો છે અઠવાડિયાની યાર.
હોબળી જાય જેઠાલાલ, આ ગુંગો ખવડાવવાનું ક્યાં હતા મોન?
ના ગુંગો વાળો છે, પેલથી નકરો લેટો જ આપતો હતો.
હમ
માપમાં બોલ ગુંગ, માપમાં બોલજો જેઠે, ના મારમાં તૂટે.
હું ભૂંગરો ભૂંગરો કરે છે
પણ માપમાં બોલ, માપમાં બોલ, લિમિટ હોય બધું.
તો ઓમ ઓમ કરે છે ને એ વાત છે કે લ્યો રોમ રોમ કરે છો અહીં મેરા
હો
ઓ આવો સાહિલ આવો બે.
આવતો. હો
હેલો,
અરે આ તો હું લઈને આવ્યો લક્કરિયું.
કરપાણું આ તો કોકને સીધા કરતા ફાવે ને. આવો
કોકનું કોકનું લેવર ખાઈ ગયો તો લેવરમાં
જય ભગવાન.
હમ લેવલ સીધું કરતા
લાવતા ફા.
આ ગાડી બાડી કોઈની બગડી હોય તો રસ્તામાં કરી નાખે ને.
ફાવે ને, કક્કર પોણા નું નામ. હમ
પણ ગાડી તો આપણે હેડીને જવાનું છે.
કે ભલે આપડે આપણે માણસ ને તમ તારો સ્ક્રૂ ઢીલા સીધા કરી આપો,
એટલે કોક બચા કોક જતું હોય ને
હા હા
એવું નહીં.
ચેમનું કરશું જેઠા કે
સાધન હું કર્યું છે?
સાધન સાધન નહીં કરવાનું યાર.
સાધન નહીં, હેડીને જવાનું છે.
અલ્યા આપણને હેડીને જવાય એટલે બધા.
ઓ બમરો આવ્યો.
એટલે ભમરા ઓહો
આવો
લે બે બે
બે બે ભમરા બે.
બે બેટું બે.
આવો,
હા
આટલા જણા જ છીએ. બેહો બેહો તમે, બેહો તમે.
ગડી છે ગડી
આપડે બધા છીએ આજે.
આમ બધા આ તો હજીને કરીએ એટલે હેડીને જી આપણે છે
હા
ના ના, બરાબર જ છે, મજા આવે.
એટલે મોજ મોજ કરતા કરતા નીકળી જાઉં.
આવા માણસો હોય ને તો સારું લાગે આપણને.
હા, આ બધા હરખા હરખા હોય ને તો હેડીને જવાનું થાય આપણને.
આપણે નાસ્તાનું મોનપુરમાં રાખી દો.
હા હા, સરસ સરસ.
મારા ભાઈબંધનું ઘર ખરું એ આપણે નાસ્તો કરશું મોનપુરમાં.
હા અને બીજું હું કેતો, ઉભરો ઉભરો.
હા, કોકના સ્ક્રૂ સીધા કરી નાખશું.
અલે ઉભરો રો, હું કહું ઉભરો.
હા કયો
પાંચસો પાંચસો ઉઘરાઈ લઈએ.
હા તે આપણે તૈયાર છીએ નહીં?
બરોબર, પાંચસો પાંચસો આવી દે પેલા.
હા તો પૈસાની તો ચિંતા નહીં કરતી કે તમ તારે લઈ હાલ દે બધા પાંચસો પાંચસો રૂપિયા ફારો.
ના ચિંતા નહીં કે પેલા. હા
હા તે હાલ દઈએ. વાહ
તે પછી પાંચસો પાંચસો ના ઉઘરાવો છો
એ ચોક આપડે અમુક ટાઈમ થાય ખાવા પીવાનું તો ખવડાવી દે એમ.
હાલવા પડે, હાલવા પડે ને
એવું છે
હા એ તો હોટલ વાળા
લ્યો અમારા ભાગના.
ત્યારે સાધન લઈ નહીં જવાનું એટલે કીધું.
જો ભલાજી તું હાલ નહીં યાર પૈસા.
અલ્યા હો
આ તો આ આખી જિંદગીનો આવો ના વળ્યો
અને
અલ્યા હો હો ના પૈસા ના ખાવો તો ઝપક
ખેંચી દઈએ અમે લાફો
એને હેડ આયા એમ કયો ને બીજું છોડો
ના હેડ અત્યારે ખબર કરી લેજે.
અરે
એ એવું ના
નહીં લે લે અમારે તો નહીં લે તું ઘેરે લે.
અરે નહીં હેડે ફોન લઈને આવ્યો હું, ડાયરેક્ટ ઘેર જ દબાવવાનો.
હા ને
એટલે તો કહું છું કે સાધન કરો કોક.
તમારે બે જણો
હા, મારે બે ત્રણ લે લે તું હાલ.
હું તારા હાલ હાલ કરું
અરે હવ હાલવા તો પડે ને તાને, હાલવા પડે યાર.
ના ચાલે યાર, એ તો તારા હાલવા પડે.
અને મારા જો
એટલે હાલ લે તો. હા બરોબર.
અને બીજા હવાના વાપરવાના અલગ
હા ના બાકી રે હાલ દે કે તું
હજાર રૂપિયા તો તો બહુ
હાલ હાલ
તું હાલ લે હારું, આ તારા ભાગના હાલું હું, મને આગળ હાલ દેજી.
થઈ જાય વાપરવાના.
હાલ કો વાંધો નહીં ને, હાલ લે તારા હાલ.
હા
છોકરો
ચેલા થયેલા ગન તું લે.
એક બે ત્રણ ચાર પાંચ ને સો.
યા
એક બે ત્રણ ચાર
અરે આ બુડા પૈસા છૂટા નહીં,
એટલો
પાંચ સો, ત્રણ હજાર રૂપિયા થાય બરોબર.
બે હજાર ની નોટ પડી માં તો.
બે હજારની ચાલતી નહીં અહીં ગાડી.
આમાં એક વખત હું તમને ખવડાય બરોબર પૂરા થઈ જાય.
અરે બે હજાર ની નોટ હતા.
હા બાબા હોજી તો મનપુર જ ખાવાનું છે ભાઈ બંને નહીં ખાઈ લેવું.
હા હા એ તો ભાઈ નહીં પણ
આપણે તો
કાલ બપોર
એ ભાઈ
ભાઈબંધ ના તો ખાવાનું કે છે, તો પૈસા હું લેવા બગાડવા પછી કાલ બપોરનું ખાશી આપણે.
કાલ બપોરે તમારે ખવડાવવું પડે. એટલે કાલ બપોરે નહીં જોવા બપોરે આ તો વધની વાત છે.
આપડે અને પાછું બીજું તો જાય મેળામાં પાછું ગાવાનું હોય છે તે પૂર્વા હોય પ્રેક્ટિસ કરીને જવું પડે.
હમ
ખરું પડે
ખાવાનું
ખાવાનું નહીં લે ગાવાનું, આ તો બેર્યું વાપરતું નહીં યાર.
ગાવાનું તો ગાહું ને ખાવાનું એ ખાવું.
તે પેલા
લે ગુંગુ ખા ને અમે ગુંગુ ખા.
આ ભૂરી લેટાડું તો આવું જ છે.
ગંધા તો છે, હું નહીં કેતો ગંધા તો
આવું નહીં કરવાનું પૂર્વા, આવું નહીં કરવાનું. આપડે બધા ભાઈબંધ છે, લડવા ઉપર નહીં આવવાનું.
ને
એટલે આ તો ગમત કરું છું યાર.
અરે તો ગપ્પમ ચાલે,
તો આપણે ગુંગુ કર.
ને ફરમાઈ ઓમ કઈ ઓમ કઈ નાખતો તો આવડું મોટું.
આમાં ઝઘડો થઈ જાય. ખવડાવી દેવાનો એમાં હું આ હાલ જવા દે બધી વાતોમાં યાર, છોડો.
એ આપણે પ્રેક્ટિસ કરી લ્યો હેડો ઘેર પેલા.
હા હા હા
પ્રેક્ટિસ કરવાની તો સારો કરીએ.
આ પેલું ઈકન તો છે કોનાનો ગાવાનો સોમરાજીનો એ પાડી જાય હે
લે
એટલે કાલો ખા જાણ્યું.
વાતાવરણ બગાડે યાર. આડ્યો
અરે પણ બટાકા ખાઈ ગયો.
હું એકદમ ખોટો ઉભો રહી ગયો યાર. એક ક્વેશ્ચન ખોટો
અલે આ હજી લે પણ ના હોજી બટાકા શાક ખાઈ ગયો છે.
આમાં બે કોણ
આ બટાકા નકરા ખાધા છે.
આ વચ્ચું કરતું હોય તો એ
તમે તો બધાનો ઉભા કરી ગાલે યાર, આવું શું કરવા યાર,
મને હું તો
અર
શેરી ગયા લાગે
ડેટા જેવું લાગે
ખાટલો ઉભો કરજો આપડે.
મને લાગે ચર્ચી જો હોય એવું લાગે છે.
ચર્ચે ને જો લે.
એવું જ લાગે, ચીકડી ગયું લાગે.
કાલ રાતે બટાકા શાક ખાધી છે ને. હા બૈરા શાક બટાકો બધા કાચા કાચા બટાકા થવું કરું.
એ ઓમ
એ રામ કઈ રાજા કોણ કોનો છો?
આ મોય તો આપણે વિચારવાનું મનથી.
હા, ભગવાન જ છે.
હા, ભગવાન જ છે એમ વિચારવાનું, આપણે આમ ફરતા ગાવાનું.
હા, હું ગા તમે ગાજો.
અલે કોણ તો હમણાં જતો તો એક લાઈન
એકો લઈને જતો રહે, કોના કાકાની વાત નહીં કરતો દિયોર.
તાન.
લ્યો, એવું લાગે છે.
કૃષ્ણ ભગવાન.
અલે એમ બોલો કે તાન
લે
કેમ ગા ગમે તો નહીં આવજો ભાઈ, ગીત ગાવું પડશે.
ગીતા ગાવાનું અમારા પાસે વખો વખો લેવાનું, પછી અમે ગાયું ને જલ્દી.
ના, હું તો નહીં હું તો નહીં ગાવા, બધું માં આકવાનું.
તમે
હા,
અરે
ફેંકજો ને મેં જીલસ્યું.
એટલે આ તો યાર બહુ ફાસ્ટ જાય યાર.
આ પાડી જાય અહીંયા ગરધન.
તે પદોડી તો હું એવું કહું ઘેર થઈ ગયો.
લે એ કોના વનમાં ગયો ચાર,
ઉભા હું કોઈ ગયા હોય ગાય ચા
એ વનમાં ગયો ચાર, વનમાં ગયો ચાર પાવો તો વાજો.
કોનો વનમાં ગાયો તારા પાવો ચોવાગા, કોનો વનમાં ગાયો તારા, કોનો વનમાં ગાયો તારા પાવો ચોવાગા.
એટલે આ પાછી જાય.
અરે ગાતા ગાતા અહીંયા પાડી જાય. એ પૂરબા જો આવું બધું મને નહીં ગમતું, બરાબર?
આ જો ગમે તને.
એમ કરો, આમાં મારો પતિ જો વારો, તમારે બધાને એક એક ગાવાનું.
હા, આજે મારો વારો આવ્યો આજે.
હા, વારો મારા પછી વારો ને તારા પછી મારો, બરાબર?
આજે બો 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 દે આજે.
તમે આવના છો.
આ તો જંગલવાના દીકરી જતા
લે એ એ લેતા યાર.
જલ્દી
જો આજે જો લે, આગળ મત કરા, આવું ના કરાય યાર.
એ આવું ના કરાય યાર.
બોય ચરાવું.
હાલે હાલે લ્યા. એ આયા ગોકુળ આઠમાના દાડા હોળા મેલવાયા ઓ પિયો મૈયર જાવો.
એ આ
કોનજી ચોરમી આયા રાત, કોનજી ચોર
હે કોણ જે ચોર આયા.
ચોરમી આયા.
એ કોનજી ચોરમી આયા રાત.
અલે રસ્તામાં ગઈ લે એમ કહું આપડે.
આયા તો મરવા તો મોડું થાય પછી.
સારું હેડો.
હા,
હા,
અલે
વાવ પડશે પણ.
ટાઈમ થઈ ગયો, હેડો.
હેડો હેડો યાર હેડો ફટાફટ.
હેડવાનું છે.
હેરો લે હેરો.
આ જેઠાને બે.
અલ્યા પૂરા ખબરી આમ એ આ રીતના રાગી રાગી તો સમય ના જાય, આપણે એકબીજાની ઉડાડીએ.
હા, ના, જેઠાને બરોબર લદાવું છે મારે તો.
હા, ખીજઈએ ને.
હા, જેઠાને બરોબર. હા, બરોબર કીધું.
હમ કદી આગળ જઈને ખીજઈએ.
જો કે જો હેડે હાથ વરની ડોશી હતી.
હા, ઓમે ટાહુ થઈ ગયું.
અલે તમારા કરતા તો હારું હેડું છું.
આ બદામ કેમ ડિલીટ થઈ જાય?
અલે આ ચરતી ગયા લાગે.
ઘેર રહ્યા હોય તો જેઠ્યા પછી તારી
અલે હાપ હાપ આવ્યો.
અલે
હું તું એ દિવસ ના
ચોકન તારો બાપ આયો,
હાપની વાત હરે, મને એવું લાગ્યું.
તું કે મારો બાપ આયો, ચોકન આયો.
હેલામાં અંધારી છે અત્યારે જેઠ્યા તાણે તો. અલ્યા
નાસ્તો કરવો હોય તો સ
આ જેઠ્યા જેઠ્યા લ્યા જેઠ્યા
અલે આ ગુરુદેવ પેલી છે ને.
હા,
હેડકી અગવામાં આંગાત
તું ઝારા થઈ જવો ને ઝારા થઈ જશે.
અરે ફેર ફેર હું આગળ.
અગવા થઈ અગવા જવું પડે.
અરે આ ભમરા, અમે પેલા ભણવા જતા ને ભણવા, વાંધો એ કાર્યો લેટારો કેતા.
ઓહો,
<laughs>
તારું લે તારું
એક વાર અરે એક વાર હંગાત આયા ને સાહેબ સાહેબ કી મને ઘણી આવી છે
હમ
શેડી ગયું તાન.
ના પછી કે ભલા લઈ જા હંગાત સાહેબ એમ કીધું. અમે બે તો થયા અને આ તો એક આવડો ના આ તો ગપ્પો મારે આવડો ટેક
મારે પેલો ભલ્યો ચર્ચી જો ચર્ચી જો તડ્ડો મરે હોય રે રેલા રેલા થઈ ગયેલા.
ટેકરો હતો આવડો આવડો ટેકરો હતો તાને આ તો અંકલ અંકલ કી ભલા હું કૂદું કૂદે ને એવા બે પગે થઈને
હા
હા ઓને બે રેલા બે વખત ચર્ચી જોતો.
રેલા ઉતરેલા
શે તારી શેરી ના જાય તો સારું હલ્યા.
બધા છોકરો અને કાળિયો લેટારો કે
જો ભલા સમજાવું એટલે સમજી લેજે, મારું મગજ નહીં હારું ન કર.
એ કાળિયો લેટારો
જો સમજાવું તો સમજી જજે.
હવે પાછો શું કે આ માળા પહેરી તે હું વિચાર
ના પણ પેલા તો રેલા કેવા ઉતર્યા હતા બે પગે.
એ તો
લે ભલે
અગવા જ્યાં ખબર ભૂરભા
ગુંગા ખા, ગુંગા ખાઈ લે તું બહુ ગુંગા.
એ પણ જેના હતા ને ત્યાં ગુંગોય ખાઈ જાય.
હમ
અને પછી એ બમરા વાત તો પર આમ કઈ મોશ મારી મોશ
તો જીલે જોવા નહીં એ ગુંગારું. હા
અલે આવો ને નો ના તેમ નાકમાં નેટ આવો ને આમ કરીને ચાટી જતો તો બધું જ ખાઈ જતો તો.
બાબા દાદા મારું નો મારું નો મૂલ્ય લવું એવું
મારા દિવસ તો નતા ને કહીએ છે બે કલાકથી
તે અમે એવું થોડું કરતા આવ્યું
તમે મને કહો છો કે ચડચી જોશે ચડચી જોશે, એ એ એ તો મને નહીં પેલું લાગતું.
તે તમે તો બે
હું થયું લે? હું થયું લે?
એટલે ભૂંડીઓ પડ્યા તકે ભૂંડીઓ પડ્યા ભલ્યા એ ભૂંડિયા કાચો છે મારો ભૂંડિયો કમે તો વાન પડ્યું
હે
એટલે ના ઓલે તન પાછા હેડો લે
ક્યાં ના એ
આ ગપ્પા મારી રહી
વડો એક
ડબલું ડબલું ટોળાઈ ગયું.
ગુંગારું
અરે રે ઉભા ઉભા
તો હવે ઘણા આવી પોદું પોદું હાલ
પોદા તો ગોડી મૂકી દે.
અલે ગંધાઈ લે, ગંધાઈ લે.
એટલે એમ તો જો ગોતો ધોઈ છે પણ ડબલું લેવા રહ્યો ને આમ લેવા જો ને ભૂંડિયું સ્ટેન્ડ નાખી ગયું મને હું નાખ્યું.
લે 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 તાન હા
કશી નહીં ધોઈ હોય હાથ ચૂકલું કહું
એટલે તો પૈસા હું મગજી
લે લુસી લુસી ગાલ
ગંધાઈ નાખું ગંધ મારે
હાલે
એથી ગોડાના
ઉઠાઈ લે સીધા ઉઠાઈ લે.
કાળીઓ લેટરો નતા કેતા.
મારા દિવસ
ઓ નહીં મારી લે, ઓ નહીં મારી.
ઓય જેટલા હતા ખબર
ધતિંગ કરવા લઈને આયા છો.
બરાબર લડાઈએ આપડે.
આ રેની આમાં ખબર હે ચડ્ડું પહેરીને આવી દે હું ચડ્ડાનું બટન જ ના હોય. ઓ પછી આમ આમ કઈ આવવાનું આમ કઈને આમ કઈને આવાય.
અને ભૂરા ભૂરા
અલ્યા શું કે
સાચી વાત.
એ ભૂરા આવું હું ન સંડા થાય ને બે અંગાત મારે પેલું ચડચી જતું યાદ છે.
ઓ યાદ છે ને
એ નહીં પેલું પેલું સાહેબે મને હંગાત મોકલે બે પગે રેલા.
એ ટેમા વાળું
કોને નતા જતા જાણા.
એ રેલા ઉતેરા જે ત્યાં તો દબ્યા
મોશો તો આમ નામ દઈ દે.
આખા અરે પા જીંબા આખા રૂમમાં હા ભલા હા ભલા અલે ભલે આખા રૂમમાં મોસાનો બનબનાટ બનબનાટ બનબનાટ.
એટલે એ તમે બધા હું લેવા આયા છો? નાટક કરવા આયા છો?
આ જે ત્યાં તો નવરા તો મને લે.
આર્યું હવે
અત્યારે એવું તો નહીં ને
એટલે જો બધાને કહી દઉં, સમજાવું તો ફાયદામાં રહો, નકર પછી કાયદામાં રહો.
ભાઈ?
એટલે શું કર્યો તમે?
શું કરે
શું કરી લે તમે એટલે શું
હા,
શું
કરી લે?
શું કરે તમે કરે?
બધો બધાને ડફણાઈ નાખે હમણાં હાલ.
કર્યો તમે?
એ ચોણીમાં ડોખરાઈ ગયેલી.
કાર્યું લેટાડું
કાઢ્યું લેટારું, કાઢ્યું લેટારું,
નાટક કે હેડો કોણજી ભગવાન નો દર્શન કરવા જઈએ ને નાટક કરવા આયા લઈને આયા છો.
કાઢ્યું લે
મારે નહીં આપવું તમારા હંગાથી. જો લઈ લે મારા પૈસા, લઈ લે પૈસા, લાય પૈસા મારી દેવ લાઈ નાખે.
હોડલ્યો પૈસા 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 તો પૈસા તો ના મળી.
હું તો હમણાં ડફનાઈ નાખે હમણાં.
હા લે પૈસા ના પૈસા કેમ
મારા પૈસા લાવો, પાંચસો રૂપિયા આલ્યા છે, મફત નહીં આયા.
લે જો જતરો લેડો.
તમે ખવડાવ્યું નહીં?
અરે આપડો આપડે
ના ના બોલો બોલ.
ના ના લે લઈ લે લઈ લે લઈ લે.
હેડો. એ મારા કોના ના રાજમો હેડો કે મેરો બરવા કાર્યો લેટાડો.
પૂરા કહી દઉં છું જે આમાં મજાક ના
એ ભલે માપમાં બાપ બહુ ના કીધા કીધા કહો માપ.
હા હા, મજાક ને કરવાની, મોજ માંગ ખાઈ જવાની.
કરતા હો ભઈ લ્યો. આમાં એક બે ગીત કોનાનો ગો,
શું કહીએ?
ભગવાન નો ભજન ગીત ગો તો કોક ભગવાન પસંદ થાય આપણો. ગો
આયુ ભાવ ગાવાનું.
ગાવું નહીં યાર, હેડો
હા,
ગરબા, એટલે ગરબા ગો કે એટલે એક બે
મારે તમે બગીચી છે યાર.
તો તમે તો ગાતા નહીં, મને તો કે તંબુરો આવડતો નહીં.
એટલે ઓન ખાઈ ખાઈ ને બધું હજમ નહીં થતું તે એક બે ઓટા મારે તો હજમ થઈ જાય,
આ જમું નહીં થતું ચાર વખત તો જી આવ્યું વગર ના જમછા વગર જી આવ્યું
હજમ થઈ જશે. એક બે ગીતો ગો ભગવાન નો.
કોણ છે?
કાર્યું લેટ. એ ચૂપ.
આ રેલારું છે, પેલા રેલા લબડ્યા તા ને એ ચડ્ડુ ફાટી ગયું તું.
અરે જો તો ખબર આયા.
આ તો
ચશ્મા લાવી લે રે. આ ચશ્મા જેવું છે લે.
દુબઈ થી લાવ્યો તો, દુબઈ થી,
હા, દુબઈ જતા જા.
દુબઈ જતો, દુબઈ ગયો તો ઈ લાયો છું.
જો લગન આવું ને આવું રશિયા.
હારું ઊંઘમાં આવું જોયું. એ હારો મોડું તો યાર.
હા તો એ લે, એ મોડું થાય.
એ મોડું તો છે.
લે જે ટાઈડ એ તો ખાલી ગમત. હા ગમત એમાં હું જેનપણમાં થાય બધો આપણે હું.
હે
જય જય દ્વારકેશ, જય જય દ્વારકેશ.
હું પૂછ્યું કે આવી ગયા નહીં મારું.
હા
નાસ્તા નાસ્તા તો હેડો લે.
હેલો. એ બોમ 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 બોમ.
બોમ.
લેડો
જશોદા પોની રે આલ્યો મંદિરિયો સુનો રે મેલો.
બમ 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 બમ.
બમ બમ બમ.
હે ટીની તારા ટેબ હું તો જીરું
વાંધો લે તો લે ગા ગા.
મારો જીવન.
તે ગૈરોનું ગીત ચાલે.
તારું નાટક જોઉં છું હું. ના, આ બધા જેઠાનું આપણું કાઢી નાખી.
ઓ
મોણો કાઢી તમારો. હા, વાંધો એના પાછા પડે છે.
આપજો આવું ના તો ખાલી ગમત તો હોય ને જવા જવામાં.
બધા બોલતો નહીં એટલે આપણે જવાનું શું આગળ?
સોમરાજ એટલે તારે
લે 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 લે.
હા
કઈ ટોચું લે
નહીં જવું મારે તો સોમરાજી જોગ હોય તમારા અંગાત.
નહીં જવું લે, આપણે ઘેર હેર.
તમે ચાલુ કરો મારવા મારવાનું તમે ચાલુ કરો.
પણ તારું શું કર્યું છે? ના, મને બધા હું કીધા ઉપર લાગી દે
લડજો નહીં મિત્રોને કહી દો, બધા બોલાવો
તકે તે દંડો લાઈન કે
નહીં, કોઈ ન મારવા ધપો કે
બધું તમારે લીધે જ થયું.
હા, બધું તમે
તમારે લીધા જ કહી દો.
આર્ય વન મેલ દેજો,
હા કે
મેં દેવાનું કહી દે.
છેલ્લો મેલવાનો.
હા કેવા કહી દે પણ
મિત્રો નમસ્કાર.
ચમત્કાર
આવી રીતે કોઈ મોટોની મશ્કરીઓ કરતા નહીં અને માતાજીના ભગવાનના તીર્થમાં જો ઈકન આવી રીતે કોઈના ઠઠ્ઠા મશ્કરીઓ કરતા નહીં.
તો કોઈની
નહીં.
અમે તો કોમેડી જ મોણા સારવા માટે આ બધી પ્રયત્ન કર્યા છે, કોઈને ઠેસ પહોંચાડવાની નહીં. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ શું કહેવાનું એ સબ રાખ રાખ કરી દેજો.
નહીં. સબસ્ક્રાઇબ.
આ ડોહાન તો બોલતા નહીં આવડતું પાછું સબસ્ક્રાઇબ.
ઓડો તો રેલો ઉતરી.
આ તો ચર્ચી જતા.